અડાજણ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે “સાયબર સંજીવની 3.0” અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સુરતવાસીઓને સાયબર ક્રાઇમમાંથી બચાવવા અને જાગૃત કરવા સુરત પોલીસની ઉમદા પહેલ કરાઈ છે. સુરત પોલીસના પ્રયાસોથી સાયબર સેફ સિટી બનવા તરફ આગળ વધી રહ્યું છે. સુરતને સાયબર સેફ બનાવવા અને સુરતીઓને ઓનલાઈન છેતરપિંડીથી બચાવવા માટે સુરત શહેર પોલીસ અને સાયબર સુરક્ષા સેતુના સહયોગથી અડાજણ સ્થિત સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે “સાયબર સંજીવની 3.0” અભિયાનનો શુભારંભ કરાયો હતો. સુરતવાસીઓને સાયબર ક્રાઇમ વિશે જાગૃત કરવા અને મદદ પૂરી પાડતી સુરત પોલીસની ઉમદા પહેલ અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં વન, પર્યાવરણ અને રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી સી.આર.પાટીલે જણાવ્યું હતું કે સાયબર ઇન્ટેલિજન્સમાં ટેકનોલોજીનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગની સાથે તેનો દુરુપયોગ પણ થઈ રહ્યો છે. સુરતમાંથી દરેક ક્ષેત્રમાં સર્વશ્રેષ્ઠ કામગીરી થઈ રહી છે. વિકાસ માર્ગે તેજ ગતિએ આગળ વધી રહેલા સુરતની સુરક્ષા અને સલામતી સાથે સાયબર સિક્યુરિટી પણ ખૂબ જ જરૂરી બની છે. ત્યારે સુરત પોલીસના પ્રયાસોથી સાયબર સેફ સિટી બનવા તરફ સુરત આગળ વધી રહ્યું છે, જે સરાહનીય છે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે ટેકનોલોજીને સમજી તેનો સાચો ઉપયોગ કરવો એ જ ફોરવર્ડ વિચારધારા કહી શકાય. અસામાજિક તત્વો સામાજિક દૂષણ ફેલાવતા સોશિયલ મીડિયામાં માધ્યમથી લોકોને લક્ષ્ય બનાવે છે. સાયબર ક્રાઇમને નાથવા માટેની આ લડાઈ માત્ર પોલીસની નથી, પણ આપણા સૌની સહિયારી જવાબદારી છે. સુરત શહેરના ખૂણે ખૂણે સાયબર સંજીવની વેન ફરીને સાયબર ક્રાઇમથી બચાવવામાં પણ મદદરૂપ બની રહી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સાયબર સંજીવનીની અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં સાયબર ક્રાઇમ બાબતે જાગૃતતા લાવી શહેરને સાયબર સેફ સુરત બનાવવાનો છે. કોઈપણ શહેરને સલામત અને સુરક્ષિત રાખવા પોલીસની મહત્વની ભૂમિકા હોય છે. સમગ્ર વિશ્વમાં ઝડપભેર સાયબર ક્રાઇમ વધી રહ્યા છે. સાયબર ક્રાઇમના ગુનાઓનું મહત્તમ ડિટેક્શન સાથે સુરત સાયબર ક્રાઇમ સતત કાર્યરત હોવાનું અને સાયબર ક્રાઇમને ભોગ બનનાર પીડિતોને તેમના નાણાં પણ અપાવી રહી હોવાની વિગતો તેમણે આપી હતી.